નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે 20મો હપ્તો છે એ આવતીકાલે એટલે કે 18 જુલાઈના રોજ, આજે હું વિડીયો જે બનાવી રહ્યો છું એ વિડીયો 17 જુલાઈના રોજ બનાવી રહ્યો છું. સાંજના 7 વાગ્યાને 2 મિનિટનો ટાઈમ થયો છે. એટલે જે 20મો હપ્તો છે એ 18 જુલાઈ એટલે કે આવતીકાલે ખેડૂતોના ખાતામાં જમા થશે એવા જે સમાચાર છે, જે વિડીયો છે એ છેલ્લા એકાદ અઠવાડિયાથી યુટ્યુબની અંદર ચાલી રહ્યા હતા. અને જે યુટ્યુબ ચેનલ ચલાવતા જે યુટ્યુબ ક્રિએટર મિત્રો છે એમના દ્વારા કહેવામાં આવી રહ્યું હતું કે વડાપ્રધાન મોદી સાહેબ છે એ 18 જુલાઈએ બિહાર જવાના છે, ત્યારે બિહારના જે મોતીહારી વિસ્તાર છે ત્યાંથી પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો રિલીઝ કરવાના છે. ત્યારે મિત્રો, વડાપ્રધાન જે મોદી સાહેબ છે એ આવતીકાલે જે બિહાર જવાના છે તેને લઈ અને આપણને એક નોટિફિકેશન મળ્યું છે પીઆઈબીની વેબસાઇટ પરથી, અને એ નોટિફિકેશનની અંદર ક્યાંય પણ 20મા હપ્તાનો ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. બીજી અન્ય યોજનાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે પણ 20મા હપ્તાનો ઉલ્લેખ ક્યાંય કરવામાં નથી આવ્યો. અહીંયા તમે જોઈ શકો છો કે જે નોટિફિકેશન છે એ નોટિફિકેશન પીઆઈબીની વેબસાઇટ પર મૂકવામાં આવ્યો છે, વડાપ્રધાન મોદી સાહેબ જે બિહાર જવાના છે તેને લઈ. તો અહીંયા નોટિફિકેશનની અંદર મિત્રો તમે જોઈ શકો છો, જણાવવામાં આવ્યું છે કે પ્રધાનમંત્રી 18 જુલાઈએ બિહાર અને પશ્ચિમ બંગાળની મુલાકાત લેશે અને પ્રધાનમંત્રી બિહારના મોતીહારી ખાતે 7200 કરોડ રૂપિયાથી વધુના અનેક વિકાસ પ્રોજેક્ટનો શિલાન્યાસ, ઉદ્ઘાટન અને રાષ્ટ્રને સમર્પિત કરશે. ત્યાર પછી મિત્રો જણાવવામાં આવ્યું છે કે પ્રધાનમંત્રી દરભંગા ખાતે New Software Technology Parks of India STPI સુવિધા અને પટણા ખાતે એસટીપીઆઈની અત્યાધુનિક ઇન્ક્યુબેશન સુવિધાનું ઉદ્ઘાટન કરશે એવું મિત્રો આ જે નોટિફિકેશન છે એની અંદર જણાવવામાં આવી રહ્યું છે. અને ત્યાર પછી બિહારમાં કનેક્ટિવિટીને મોટો પ્રોત્સાહન આપવા માટે પ્રધાનમંત્રી 4 નવી અમૃત ભારત ટ્રેનોને લીલી ઝંડી આપશે એવું પણ કહેવામાં આવી રહ્યું છે. અને પ્રધાનમંત્રી જે છે એ પશ્ચિમ બંગાળના દુર્ગાપુર ખાતે 5000 કરોડ રૂપિયાથી વધુના અનેક વિકાસ પ્રોજેક્ટોનો શિલાન્યાસ, ઉદ્ઘાટન અને રાષ્ટ્રને સમર્પિત કરશે એવું મિત્રો નોટિફિકેશનની અંદર જણાવવામાં આવી રહ્યું છે. અને આ જે નોટિફિકેશન છે એ તમે જોઈ શકો છો, 17 જુલાઈ 2025 સવારે 11:04 મિત્રો મૂકવામાં આવ્યું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ક્યાંય પણ પી એમ કિસાન યોજનાના 20મા હપ્તાને લઈ અને માહિતી નથી આપવામાં આવી. અહીંયા વિગતવાર જે નોટિફિકેશનની અંદર માહિતી આપવામાં આવી છે એની અંદર પણ ક્યાંય ઉલ્લેખ નથી કરવામાં આવ્યો. અહીંયા તમે જોઈ શકો છો કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી 18 જુલાઈના રોજ બિહાર અને પશ્ચિમ બંગાળની મુલાકાત લેશે. તેઓ સવારે 11:30 વાગ્યે બિહારના મોતીહારી ખાતે 7200 કરોડ રૂપિયાથી વધુના અનેક વિકાસ પ્રોજેક્ટનો શિલાન્યાસ, ઉદ્ઘાટન રાષ્ટ્રને સમર્પિત કરશે.
એવું મિત્રો જણાવવામાં આવ્યું છે. અને ત્યારબાદ તેઓ પશ્ચિમ બંગાળની મુલાકાત લેશે અને બપોરે 3 વાગ્યે દુર્ગાપુર ખાતે 500 કરોડ રૂપિયાથી વધુના અનેક વિકાસ પ્રોજેક્ટનો શિલાન્યાસ, ઉદ્ઘાટન અને રાષ્ટ્રને સમર્પિત કરશે એવું મિત્રો આ પોસ્ટની અંદર, આ જે નોટિફિકેશન છે એની અંદર જણાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો, અહીંયા ક્યાંય પણ પી એમ કિસાન યોજનાના 20મા હપ્તાને લઈ અને ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. વધુમાં અહીંયા જણાવવામાં આવ્યું છે કે પ્રધાનમંત્રી રેલ માર્ગ, ગ્રામીણ વિકાસ, મત્સ્ય ઉદ્યોગ, ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી ટેકનોલોજી ક્ષેત્રને લગતા વિકાસ પ્રોજેક્ટનો શિલાન્યાસ, ઉદ્ઘાટન અને રાષ્ટ્રને સમર્પિત કરશે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે ક્યાંય પણ મિત્રો જે છે એ 20મા હપ્તાનું અહીંયા ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. તમે જોઈ શકો છો, આ નોટિફિકેશનની અંદર ક્યાંય પણ ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. વધુમાં મિત્રો અહીંયા લખવામાં એ આવ્યું છે કે વડાપ્રધાન જે મોદી સાહેબ છે તેઓ અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા જણાવવામાં આવ્યું છે કે પ્રધાનમંત્રી તેલ, ગેસ, વીજળી, માર્ગ, રેલ ક્ષેત્રોને લગતા અનેક વિકાસ પ્રોજેક્ટોનો શિલાન્યાસ, ઉદ્ઘાટન અને રાષ્ટ્રને સમર્પિત કરશે એવું મિત્રો જણાવવામાં આવી રહ્યું છે. અને ક્યાંય પણ 20મા હપ્તાને લઈ અને અહીંયા માહિતી આપવામાં નથી આવી. તો મિત્રો, આવતીકાલે જે પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો છે એ તમારા એકાઉન્ટમાં જમા નથી થવાનો. અહીંયા તમે જોઈ શકો છો, પ્રધાનમંત્રી પશ્ચિમ વર્ધમાન ટોપસી અને પાંડેશ્વર ખાતે સેતુ ભારત કાર્યક્રમ હેઠળ રૂપિયા 380 કરોડથી વધુના ખર્ચે બનેલા બે રોડ ઓવરબ્રિજ આરઓબીનું ઉદ્ઘાટન કરશે. તો મિત્રો, ક્યાંય પણ 20મા હપ્તાનું તમે જોઈ શકો છો નોટિફિકેશનમાં કે 20મા હપ્તાને, પી એમ કિસાન યોજનાના 20મા હપ્તાને લઈ અને ક્યાંય પણ અહીંયા ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. બીજી ઘણી બધી યોજનાનો જે છે એ શિલાન્યાસ, ઉદ્ઘાટન કરશે એવું જણાવવામાં આવ્યું છે 7200 કરોડ રૂપિયાનો, પણ પી એમ કિસાન યોજનાના 20મા હપ્તાની ક્યાંય પણ માહિતી આપવામાં નથી આવી કે નથી ઉલ્લેખ કરવામાં આવ્યો. તો મિત્રો, આવતીકાલે પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો તમારા એકાઉન્ટમાં જમા નથી થવાનો. પણ હા મિત્રો, ગણતરીના દિવસોમાં પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો તમારા એકાઉન્ટમાં જમા થવાનો છે, કારણ કે જે પી એમ કિસાન યોજનાનો 20મા હપ્તાનો ટાઈમ છે એ આ જુલાઈ મહિનો જે છે એ લાસ્ટ મહિનો છે. એટલે આ જે 30 તારીખ, 30 જુલાઈ આવે એના પહેલાં પહેલાં મિત્રો ગમે ત્યારે તમારા એકાઉન્ટની અંદર 20મો હપ્તો જે છે એ જમા થઈ શકે છે. આવતીકાલે પણ જમા થઈ શકે છે, એના પછીના દિવસે પણ જમા થઈ શકે છે. કોઈ જ મિત્રો જે છે એ નક્કી નથી. પણ હા, એટલું ચોક્કસ છે કે 30 તારીખ પહેલાં પહેલાં, આજે જુલાઈ મહિનાની 30 તારીખ છે, એના પહેલાં પહેલાં મિત્રો પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો જે છે એ તમારા એકાઉન્ટમાં જમા થવાનો છે. અને બીજું મિત્રો કે ઘણા બધા જે ખેડૂત મિત્રો છે એ મારા વિડીયો નીચે યુટ્યુબમાં વિડીયોની નીચે ખરાબ કોમેન્ટો લખે છે. એટલે કે ભલે લખે, એમનો આક્રોશ છે એટલે એ લખે છે, કારણ કે એમને એવું લાગે છે કે દુદાભાઈ અમને જે છે એ ખાલી ખાલી આવી વાતો કરીને અમને ગુમરાહ કરી રહ્યા છે. પણ મિત્રો, ગુમરાહ કરવાની આમાં ક્યાંય વાત નથી. જે પણ કંઈ મને માહિતી મળે, જે પણ કોઈ વિભાગ તરફથી મને માહિતી મળે એ જ માહિતી હું તમને આપું છું. હવે પી એમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો છે એ સરકારને નક્કી કરવાનો છે કઈ તારીખે રિલીઝ કરવાનો છે. તો સરકારશ્રી દ્વારા જ્યારે રિલીઝ કરવામાં જે તારીખ નક્કી કરવામાં આવશે એ તારીખ મિત્રો હું તમને જણાવીશ. પણ અત્યારે જે માહિતી છે એ આપણે અનુમાન લગાવી અને માહિતી આપતા હોઈએ છીએ. ક્યારેક કોઈક સરકાર તરફથી એવી કોઈ માહિતી આવી હોય તો હું તમને જણાવું છું. તો મિત્રો, જે મિત્રો મને ખરાબ કોમેન્ટ કરે છે એ સ્વાભાવિક છે કે એમને ગુસ્સો આવી રહ્યો છે, કારણ કે 2000 રૂપિયાનો હપ્તો એમને જરૂર છે અને મળતો નથી. પણ મિત્રો, એમાં હું શું કરું? જ્યારે પણ પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તોની ફાઇનલ તારીખ સરકાર તરફથી ઓફિશિયલ એનાઉન્સમેન્ટ એટલે કે ઓફિશિયલ જાહેરાત કરવામાં આવશે ત્યારે હું તમને મિત્રો વિડીયોના માધ્યમથી જણાવીશ. પણ ત્યાં સુધી મિત્રો આપણે થોડી રાહ દેખવાની છે. આજકાલ પરમ દિવસ ગમે ત્યારે મિત્રો પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો તમારા એકાઉન્ટની અંદર જમા થવાનો છે. 30 જુલાઈ પહેલાં પહેલાં તમારા ખાતામાં જમા થવાનો છે. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો આપને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ મિત્રો આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.